શ્રી ધનાબાપા જગ્યા ધોળામાં ભાગવત કથા વિરામ સાથે રક્તદાન શિબિર યોજાઈ ગઈ. ગોહિલવાડના ઐતિહાસિક તીર્થધામ શ્રી ધનાબાપા જગ્યા ધોળામાં શ્રી ધનાબાપા સમસ્ત સેવક સમુદાય આયોજન દ્વારા શુક્રવાર તારીખ 10થી શુક્રવાર તારીખ 17 દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહની ભાવિક શ્રોતાઓએ લાભ લીધો. મહંત શ્રી બાબુરામ ભગત અને જગ્યાના સેવકોના સંકલનથી સર્વજીવ કલ્યાણાર્થે, પિતૃ મોક્ષાર્થે શાસ્ત્રી શ્રી ભાર્ગવદાદાને વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહ લાભ મળ્યો. કથા વિરામ સાથે રક્તદાન શિબિર યોજાઈ હતી. કથા દરમિયાન કીડિયારું પૂરવા સાથે ગાયોને નિરણ આપવામાં આવી, જેમાં દાતાઓનો સહયોગ રહ્યો. દરરોજ સંતવાણી, ભક્તિવંદના, રાસ ગરબા, સંતોના ઉદ્બોધન સાથે મહાપ્રસાદ લાભ મળ્યો હતો.
ભાવ એવો થાય કે હરી મારી હારે છે, નકર આ કામ ન થાય મારાથી. ચોથું ફળ છે, સર્વમાં ભગવતનું દર્શન થઈ જાય. કથા સાંભળ્યા પછી કોઈના તો ઈર્ષ્યા અદેખાય, કાંઈ ન રહે, એ સમજી લેવાનું કે મેં કથા સાંભળી, ભગવાનનું દર્શન થવા લાગે બધામાં. સંતો કોઈ સામાન્ય નથી, આપણા સદગુરુ કોઈ સામાન્ય નથી બાપ. ફળશ્રુતિ કહે છે, પાંચ જાતના ફળ મળે તમે કથા વારમાં બાપ. પેલું ફળ નિર્ભયતા. જે થોડા દિવસ પહેલા પરીક્ષિત એમ કહેતો હતો કે મને શ્રાપ થયો છે, મારું મૃત્યુ 7 દિવસમાં આવવાનું છે, ગુરુદેવ જલ્દી મને એવી કથા કહો કે 7 દિવસમાં મને મોક્ષ મળે. પેલો એ મળ્યો કેવા કે હવે કદાચ કાળ આવે તો ભલે આવે, હવે મને બીક નથી, કારણ કે મેં ભાગવત કથાનું શ્રવણ કરી લીધું બાપ. હવે પરમ આવતા હોય ને એવો અવાજ સંભળાયો.
ગુરુજી મારા આવે છે. મને ઝીણો ઝીણો નાદ સંભળાય. ગુરુજી મારા આવે છે.
આજરોજ ધોળા ગામના આંગણે ધનાબાપાની જગ્યામાં જે પિતૃ મોક્ષાર જે શ્રી ભાગવત કથાનું આયોજન કરેલું છે, એ નિમિત્તે જે બધા સર્વે પિતૃના જે છબી મૂકવામાં, ફોટા મૂકવામાં આવ્યા છે અને આજે કથા પૂર્ણ થઈ ચૂકી છે. અને હવે કથા પૂર્ણ થઈ એને નિમિત્તે કે ભાઈ પૂર્ણ થઈ નથી કે આવતીકાલે પિતૃ મોક્ષાર માટે નિષ્કળંક મહાદેવ જ્યાં ભાવનગર મુકામે છે ત્યાં પિતૃ તર્પણ પણ કરવામાં આવે છે. અને અમારા મહંત શ્રી બાબુરામ બાપુનું એવું ધ્યેય છે કે કોઈ પણને કોઈ અથાશક્તિ પ્રમાણે કોઈ એક રૂપિયો પણ આવે તોય પણ એને મૂકવામાં આવ્યો છે. કોઈ પણ એવું ઘર હોય છે તો એમ પણ મૂકવામાં આવ્યું છે. અને આવતીકાલે પિતૃ મોક્ષાર્થ માટે નિષ્કળંક મહાદેવે કરવાનું છે. અને જય સિયારામ, જય ધના બાપા.
રામ, જય ધના બાપા. સંત શ્રી ધનાબાપાની ઐતિહાસિક જગ્યામાં શ્રીમદ ભાગવત મહાયજ્ઞ પુરાણનું આયોજન રાખેલ હતું. તેમાં મહંત શ્રી બાબુરામ બાપુ દ્વારા સૌરાષ્ટ્રના દરેક સંતો મહંતોને આમંત્રણ આપેલ હતું. તેમાં દરેક સંતોએ પોતાની હાજરી પુરાવી હતી. શ્રીમદ ભાગવત પુરાણ કથામાં આ કીડીને કીડિયારું તેમજ દાતાશ્રીઓ દ્વારા ગાયોને નિરણ પણ નાખવામાં આવ્યું હતું. તેમજ રક્તદાન કેમ્પનું પણ આયોજન રાખેલ હતું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.